સાબરકાંઠા જિલ્લાના હાજીઓનો ટ્રેનીંગ પ્રોગ્રામ યોજાયો. હિંમતનગર મુકામે હસનિયા હોલમાં તારીખ વીસ ચાર બે હજાર પચીસના રવિવારના રોજ રાખવામાં આવેલ, જેમાં ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજમાં જવાવાળા તમામ છસો પચાસ હાજી હજીયાણી હાજરી આપી ટ્રેનિંગ પ્રોગ્રામનો લાભ લીધો. તેમાં હજ કમિટીના ડિરેક્ટર નાસિર ખાન બ્લોચ તેમના ખાસ મહેમાનો સાથે હાજરી આપી અને હાજીઓને તકલીફ ના પડે તેના માટે હાજીઓને હિંમત આપી અને મારી જરૂર પડે તો મને ફોન કરવા તમારા માટે તમારો ભાઈ બની અને મદદરૂપ થઈશ એવી બાહેંધરી આપી. હાજીઓને ટ્રેનિંગ આપવા માટે માસ્ટર ટ્રેનર અગની મોમીને હાજીઓની સારી એવી ઉમરાહ, હજ અને મદીના શરીફની હાજરી બાબતે સારી એવી તાલીમ આપી. ટ્રેનિંગ પ્રોગ્રામના આયોજનમાં સાબરકાંઠા જિલ્લાના ફિલ્ડ ટ્રેનર મોહમ્મદ દાઉદ રેવાસિયા, જફર હરસોલિયા, મો યુનુસ પ્રાંતિજ, અઝહરભાઈ પ્રાંતિજ, જૈનુલ આબેદીન, મુનવર રાજપુરા. ટ્રેનિંગ પ્રોગ્રામનું સુંદર રીતે આયોજન કરી હાજીઓ માટે ચા નાસ્તો જમવા તેમજ લચ્છીનું આયોજન કરી હાજીઓની સારી એવી ખિદમતને અંજામ આપ્યો. Fazalbhai Memon, the news of Gujarat, Sabarkantha.